હાંડડી હલકારે રેલો રત્નો, હાંડડી હલકારે રેલો.
એ પિંગલગઢમાં હાલો લો રત્નો, પિંગલગઢમાં હાલો રે રોલા.
એલા બેન બાને તેડવા હાલો લો રત્નો, બેનને તેડવા હાલો રેલો.
એ હાંડડી મારી,
હા,
એ હાંડડી મારી, એ પિંગલગઢમાં હાલી મારા રાયકા, એ ભલે સણગારી.
હાંડડી રે હા.
અજય મેરે સુતા તરંગ મેલ માયા, સપના આવ્યા માજમ રાત રે વય મેરે સુતા તરંગ મેલ માયા.
સપના આવ્યા માં રાત રે, જમે રે સુતાતા મારા મેલમાં.
રત્ના કાકાર આવે તેડવા આવે.
આવી રીતે સગુણાબેન એમના સાસુને કહેવા લાગ્યા, પણ કેવી રીતના બોલાવે?
મારા સાસુ રે જેઠાણી નણદલ બેન બોલે આવે.
ઓલે આવ્યા લળી લળી પાય સાસુ મારા, મારા સાસુ રે જેઠાણી તમને વિનવું રે.
યાદ અમે રે સુતા તારો વેલ મારે
એવા સપના આવ્યા સમરાત સાસુ મારા, એ જેઠાણી મારા, આજ અમે રે સુતા મારા મેલ મારે.
કાકા રત્ના કાકા રે આવે તેડવા રે
ઓલે આવતા સાંજીએ સવાર, મારા રત્ના કાકા રે તેડવા આવતા. એવા સપના હાસાનો તારા જૂઠા રે સપના હોવજી સોરલા.
અરે ઓજી, એવા તો રાતના સપના આવે, સવારે સપના સાસા પડશે તો જરૂર જવાની રજા આપી.
બહુ સારું સાસુજી. અરે વીરા રામદેવ, કે બે હાથ જોડી વીરા ઘીનો દીવો કરી તમને પ્રાર્થના કરું છું કે મારા સપના હાસા પાડી ગયો, નકર મારા સાસુ જેઠાણી નણંદ મને મેણ બોલશે.
લે બેન કંકોત્રી,
ભાઈ
અરે આવ વીરા રત્ના આવ.
હું જાને આમ ક્યાં જવું,
અરે સાસુજી,
કંકોત્રી લઈને આવ્યો.
આગળ ઊંઘ ઊંઘ ઉઠી જાય.
હે પોરે જ ભરતા લાગો.
તમે મને કીધું હતું કે તારું સપનું હાસું પડશે તો જવા દે, માટે મને જવાની રજા આપો.
હે
અરે હોજી, અત્યારે સપના સાસા હારા નથી પડતા, અત્યારે સુકન અવળા થાય છે. હું કહે તમે સાંભળો.
યાર હરિયાળા ભનબા કોયલ બોલતી રે યાર,
અહર ભેરવ બોલે જયકાર ઓ મારા, ડાબા રે જમણા તેતર બોલતા રે યાર.
ઓ સુખ ન સવાયા જો થાય સાસુ માતા, હોલિયાળા ભનમાં કોયલ બોલતી રે યાર,
રે જાશો ને કાલે આવશો રે યાર.
માતા રે મીંડળ પિતા રોજ બોલ રાય રે.
રે સાસરિયા મામા નવો મારા અરે રે જાશો ને ખાલી આવશો રે આજ.
જોને રામદેવ વિરમદેવ બે ભાઈ સાસુ મારા, હવે માતા રે મીંડળ પિતા રોજ બોલ રાય મારે. અરે સાસુજી, કે માતા મીંડળ દેવ છે, પિતા અજમરાય છે. સાસુજી, રામદેવ વિરમદેવ દેવ બે ભાઈ છે, એનાથી મળા પણ હજવન થાય છે, મને જવાની રજા આપો.
અરે હોજી, તમારે જવું તો પણ અમારી કોઈ ના નથી, પણ આ પાંચ વર્ષના ભાડાને સાથે નહીં લઈ જાઓ તો.
અરે સાસુજી, કાજ વીસ વીસ વર્ષ મારા વીરાના વિવાહમાં જાવ તો પાંચ વર્ષના બાળકને હું સાથે લઈ ગયો.
તમારે એને લઈ જાવ હોય તો પણ અમારી કોઈ ના નથી, પણ જો એને ખીલી કે ખટકો થયો તો એને ફરીવાર પિંગલગઢના જવા તમને જોવા નહીં મળે.
બહુ સારું સાસુજી.
વાહ,
અરે વીરા રત્ના, મારી સાસુએ રજા આપી, રેહમાંથી આપી, કાંઈ વાંધો નહીં વીરા, જવાની રજા તો આપી ને તો લો વીરા, હું તમારો હાંડિયો શણગારું.
બહુ સારું ભાઈ.
વીરા હાંડિયો શણગારું હું તો રોલ દે રે યાર.
અને ડોકમાં બાંધ્યા ઘૂઘર માળ વીરા મારા, સાંધીઓ શણગાર્યો બેની
રૂલથી રે એ તરત થયા કે બેનતા સાબદારે યાર.
એ વાલા વીરા વિવાહ આજ તરત થયા રે બેની સાબદાર.